નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ Anganwadi Pagar Vadharo 2025. હવે આંગણવાડી કાર્યકર બહેનોની જેમ આશા વર્કર બહેનોને પણ મળશે 24,800નો પગાર. દિવાળી પહેલાં આંગણવાડી આશા વર્કર માટે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે જાણો છો, આગામી સમય 20 ઓક્ટોબર દિવાળી આવી રહી છે. તો દિવાળી પહેલાં અગત્યની માહિતી લઈને આવ્યો છું. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી આશા વર્કરો, આંગણવાડી તેડાગરો અને આંગણવાડી બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પૂરા કરવામાં આવશે, તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વાત કરવી છે, તમે જાણો છો પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગારમાં 24,800 પગાર કરી આપ્યો છે ગુજરાત હાઈકોર્ટ દ્વારા. 20 ઓગસ્ટ 2025 દ્વારા આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગર બહેનોનો પગાર 24,800 કરી આપે તો આંગણવાડી કાર્યકરનો પગાર 24,800, આંગણવાડી તેડાગરનો પગાર 20,300 કરી આપે. તો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, ઘણા ઘણા અરજી કરી હતી, ઘણી રજૂઆત કરી. તેમનો અંતે તેમનો રજૂઆત ગુજરાત હાઈકોર્ટે સાંભળી છે. ગુજરાત હાઈકોર્ટે 20 ઓગસ્ટ 2025 રજૂઆત કરી હતી કે 6 મહિનાની અંદર તેમનો પગાર વધારો કરી આપે, તેમનો બેંક ખાતા સુધી તેમનો પગાર સાથે એરિયર્સ પણ ચૂકવવામાં આવે. એક મિત્રો, તમને કહ્યું તેમ 1 એપ્રિલ 2025થી આજ સુધીનો એરિયર્સ પણ ચૂકવવામાં આવે. તો મિત્રો, વાત કરવાના છીએ એરિયર્સ કેટલો મળશે. સારી મહત્વની બાબત એ છે કે આશા વર્કર બહેનોને તેમનો પગાર 24,800 મળશે કે નહીં, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો તમને કહ્યું તેમ આશા વર્કર બહેનો માટે આશા વર્કર બહેનો રજૂઆત કરી રહ્યા છે, પરિપત્ર આપી રહ્યા છે. તમે જાણો છો, અગાઉ જિગ્નેશ મેવાણી ખાતે અમદાવાદ ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને કહેવામાં આવ્યું હતું આશા વર્કરો બધું જ કામ કરી રહ્યા છે. આંગણવાડી આશા વર્કરો તે નાના પાયામાંથી લઈને બધું જ કામ કરી રહ્યા છે. તેમને ઇન્સેન્ટિવ પ્રથા બંધ થવી જોઈએ, તેમને સમાન કામ સમાન વેતન આપવું જોઈએ, તેમને વર્ક ચાર્ટમાં જે સમાવેશ કરીને તેમનો પગાર પણ વધારવો જોઈએ. હાલની પરિસ્થિતિ જોતાં, હાલનું મોંઘવારી જોતાં બસ 2,000 કે 5,000 લઈને કંઈ થતું નથી. તમે જાણો છો, ગેસનો બાટલો 1200 રૂપિયામાં આવે છે અને અન્ય પણ કેટલી ચીજવસ્તુ જરૂરી છે. પરંતુ મિત્રો, સરકાર હજુ સુધી આશા વર્કરનું બહેનોનું જે પોતાની મુશ્કેલ સુધી સાંભળ્યું નથી. પરંતુ જેવી રીતે આશા કાર્યકર બહેનો, આશા વર્કરો, આશા તેડાગર બહેનો જેમ પગાર વધારો આપ્યો છે તેવી જ રીતે આશા વર્કરોનો પગારનો વધારો કરવો જોઈએ. જેમ કે અન્ય રાજ્યો પણ મિત્રો, એ રાજસ્થાન, તેલંગાણા સરકાર પણ તેઓ બહેનોને આશા વર્કરોને પણ તે વધારો પગાર આવી રહ્યો છે. ઇન્સેન્ટિવ પ્રથા બંધ છે ત્યાં તેમને પણ ગ્રેજ્યુએટી તમામ લાભ મળે છે. જેવી રીતે બધા સરકારી કર્મચારી મળે છે, તો તેવી રીતે ગુજરાતના રાજ્ય સરકારના આશા વર્કરોને કેમ મળતા નથી તેવું પરિપત્ર સાથે તમે જાણો છો, ગઈકાલે પણ અમદાવાદ ખાતે કલેક્ટરશ્રીને રજૂઆત કરી. તેમને કહેવામાં આવ્યું હતું, અમને સમાન કામ સમાન વેતન આપો, અમને પગાર વધારો કરી આપો, અમને કાયમી ભરતી કાયમી માનવામાં આવે. આ મિત્રો, આશા વર્કર બહેનો પણ હવે મૂડમાં લડી લડી લેવાના મૂડમાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના હરેક જગ્યાએ આશા વર્કર બહેનો પોતાની રેલી કાઢી રજૂઆત કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અમને પણ જેવી રીતે આશા કાર્યકર બહેનો, તેડાગર બહેનો પગારમાં વધારો કરી આપ્યો છે, તેવી રીતે અમને પણ પગાર વધારો કરી આપો. અમને અમારા પણ ઘરે બચ્ચાઓ છે, પરિવાર છે, તેમના માટે પણ ખુશીનો માહોલ જોવા મળે. કેમ કે તેઓ જે સગર્ભા સ્ત્રીઓને લઈને અનેક જે કામ છે તે તમામ કામ આશા વર્કરો બહેનો કરી રહ્યા છે, તો તેમને પણ પગારમાં વધારો થવો જોઈએ. તેમના પણ જે કાયમી તેમને ગણવામાં આવે. તેમને મેં આ બધા જે મુશ્કેલી પડી છે તેમનો સામનો કરવા મદદરૂપ થાય. હાલનું મોંઘવારી ભથ્થું લઈને 2000 5000 કંઈ આગળ આવતો એ તમે જોઈ શકો છો મિત્રો. તો હવે જોવું જણાવશે કે આંગણવાડી આશા વર્કરો ક્યાં સુધી આશા વર્કર હાલ જોઈ રહ્યો છે. ગુજરાત રાજ્યના હરેક જગ્યાએ પોતાની રજૂઆત કરી છે. ગાંધીનગર હોય, અમદાવાદ હોય, સુરત હોય, જુનાગઢ હોય અને હરેક જગ્યાએ આશા વર્કરો જાગી ઉઠ્યા છે. તે પોતાની રજૂઆત કરી રહ્યા છે. આગામી સમય દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો દિવાળીના તહેવાર પહેલાં આશા વર્કરો પણ ખુશીનો માહોલ જોવા મળે, તેમના પણ પગારમાં વધારો થવો જોઈએ, તેમને પણ સમાન કામ સમાન વેતન મળવું જોઈએ, ઇન્સેન્ટિવ પ્રથા બંધ થવી જોઈએ. આ બધી જ માગણીઓ સાથે આશા વર્કરો પોતાની જેમ રજૂઆત કરી રહ્યા છે. જેવી રીતે અન્ય રાજ્યો, અન્ય રાજ્ય સરકાર જે આશા વર્કર બહેનોને સમાન કામ સમાન વેતન આપતી રહી છે, તેમને પણ ગ્રેજ્યુટી સારે પગાર પણ આપી રહી છે, તેમને મોંઘવારી ભથ્થું પણ આપી રહી છે. તો આપણે ગુજરાત સરકાર એટલે કે આપણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર કેમ આપતી નથી? તો તેમ બાબતે આશા વર્કરો છે તે રજૂઆત કરી રહ્યા છે. પરિપત્ર જાહેર કરી, રજૂઆતમાં પરિપત્ર કરી રહ્યા છે કે તેમને પણ આશા વર્કરો જેમ આશા કાર્યકર તેડાગર બહેનો જેમ તેમને પણ 24,000 પગાર આપવામાં આવે, તેમના પણ ઘરમાં જે ખુશીનો માહોલ જોવા મળી રહે. તો મિત્રો, હવે જોઈ જણાશે કે આશા વર્કરોને દિવાળી પહેલાં કોઈ શુભ સંકેત આપી રહ્યા છે કે નહીં. કોઈ પણ અપડેટ આવશે તમે જાણ કરવામાં આવશે. આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. Thank you very much મિત્રો.